નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે અમે આવી ગયા છીએ ગામડી. પહેલાં આપણે જોગણી માના દર્શન કરી લઈએ અને પછી આજના બ્લોગની શરૂઆત કરી લઈએ. જોઈએ કે ભાઈ આજના દિવસમાં શું શું થાય છે. બાકી તમે બધા ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
માડી તારા ખોળે માથું.
તો મિત્રો, ફાઇનલી આપણે આવીએ છીએ હિંમતનગર અને આપણે અત્યારે હાલ નીકળ્યા છીએ એમેઝોન રિટર્ન્સ મોલમાં, કારણ કે આપણે ભાઈ થોડા જ સમયમાં એક નવી નવી ચેલેન્જીસ લઈને આવી રહ્યા છે. ચોવીસ કલાક ચેલેન્જ આપણે કરવાના છે જંગલમાં, બરાબર છે? રાત્રિ રોકાણ કરવું પડશે, એના માટે આપણે ટેન્ટની જરૂર પડશે.
બરાબર.
બીજી ઘણી બધી વસ્તુની જરૂર પડવાની છે. ગેસનો બાટલો જોઈએ, બધું વસ્તુ તો બનાવી ભાઈ જમવા માટે ભાઈ આપણે, હે હા, એટલે એ બધું વસ્તુઓ મારા સામાન બધું જોઈએ છે.
નાની સગડી આવે ખબર છે, એ લેવી પડે.
એના માટે અત્યારે હાલ અમે હિંમતનગરના એમેઝોન રિટર્ન્સ મોલમાં આવી ગયા છે. તો જઈને જોઈએ કે આપણા માટે હું સામાન બધું મળી રહે છે, બરાબર છે? મેરે સાથ હોગી.
જાને.
તો ગાઈસ, ખરા બપોર બે વાગે હાર્દિકભાઈ દાવ કરી જુઓ. બે વાગે થોડી સાયકલિંગ કરવાની હોય, હવારના પોરમાં વહેલા ઉઠીને કરવાની હોય.
ભાઈ હું તો નીકળ્યો છું હિમાચલ.
પણ આ પણ આ વારસું માણસ હોય ને એટલે આવું થાય. હાર્દિકભાઈ કોઈ કહે છે તો આપણે એમના માઇક આલે, એના અવાજ નહીં આવે, બરોબર?
ભાઈ હું તો નીકળ્યો છું હિમાચલ, હિમાલય હિમાલય નીકળ્યો છું.
શમલે શમ બાવો બનવા કાજી.
બાવ બધી મોહમાયા છોડી દેવું ને
સારું. તો ગાઈઝ, બાલમાં આપણે માલિશ કરવી હોય ને માથામાં, તેના માટે આ જોરદાર એક આવે છે યંત્ર. થોડું ગઈ, અરે શેમ નથી જતું લે, અલે હા, એ બધી મજા આવે, ખતરનાક લાગે છે.
તો કોલ કરો,
હા, ફિલિંગ અલગ જ ફિલિંગ હોય છે. જુઓ ગાઈઝ, હાર્દિકભાઈને તો બાલ જ ઉડી ગયા છે. અને જોઈએ છે એ મજા આવે છે હાર્દિકભાઈને. કેવું લાગે છે હાર્દિકભાઈ, મજા આવે છે કે ખરેખર એકદમ આનાથી સેટિસ્ફાય થાય છે?
મજા આવશે, ઊંઘ આવશે મને તો.
ઊંઘ આવે છે? કરો એ આટલાથી બ્રા થાય જ નહીં બધું. જુઓ ગાઈઝ, હાર્દિકભાઈ હેપી બર્થડેની ટ્યુન વગાડે છે. હાર્દિકભાઈ છે ને કેશ વગાડતા આવડી ગયો, જુઓ આ એ. તો ગાઈઝ, ફાઇનલી આપણે ભાઈ ચેલેન્જ કરવા માટે એક ટેન્ટનું ટેન્ટ લઈ લીધો છે અને તમને ટેન્ટ બતાવીએ. જો કે સેટઅપ કરવામાં ખાસ અડધો કલાક પૈ ગયો છે, કારણ કે આપણને આવડતું નહોતું. જો કે ગરમી તો ખતરનાક લાગી રહી છે, પણ જો ભાઈ આ રીતે બંધ થઈ જાય અને આપણે આ ટેન્ટ લઈને જવાનું છે જંગલમાં. બધા વાઘ, સિંહ, ચિત્તા, દીપડા, જાનવરોની વચ્ચે આપણે રહેવાનું છે, બરાબર છે? ચકલા કોઈ દી બાજ ના બને વાલા. આહા. તો ગાઈઝ, ફાઇનલી આપણે ભાઈ ટેન્ટ લઈ લીધો છે. ચલો ભાઈ, આપણે મને નીકળી જઈએ એક બેગ લેવા માટે, બરાબર છે? એક સરસ મજાની બેગ લઈ લઈએ. ઓકે હાર્દિકભાઈ, જ્યુસ બૂસ નહીં પીવો લે આજે?
ચલો એ તું છે
હાર્દિકભાઈ ના પાડશે કે મારે જ્યુસ બૂસ નહીં પીવો, બરાબર છે? તો મને લાગે છે કે મારે એકલાને શેરડીનો જ્યુસ આજે ગટગટાવ ઉપર હે.
તો ભાઈ આપણે ત્યાં રૂપાલકંપ આવી ગયા છીએ શેરડીનો જ્યુસ પીવા માટે. ઉનાળો આવે એટલે ભાઈ શેરડીનો જ્યુસ પીવો જ પડે, બરાબર છે? તમે જોઈ શકો છો ભાઈ, એક ગ્લાસ આપણે લઈ લીધો છે અને આપણે પાછા બરફ વગરનો જ્યુસ પીતા હોઈએ છીએ. તો ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને વિક્રમભાઈ આવ્યા છે અમારા ઘેર. વિક્રમભાઈ, અરે વિક્રમભાઈ તો નાહી ગયા, શું કરી ગયા? અરે વિક્રમભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. સમ હિંમતનગર ના આવ્યા તમે?
તો એમાં માટે કોઈ લાયા?
લાયા છીએ ને, પણ તો હિંમતનગર શેમ ના મને પેલા એમ કહેવાય.
હું કુવા છે તો ઓવ આ નંબર લઈને આવ્યો જો અમાર.
એવું છે? શું કરી આવ્યા કુવા તાને? અલ્યા વિક્રમભાઈનો ભાવ છે સાતસો નેવું રૂપિયામાં, હું લઈ લઉં?
હવ
તો જુઓ ગાઈઝ, વિક્રમભાઈ આપણે લાયા છીએ એક જોરદાર ટેન્ટ હાઉસ, પણ આપણે ઓપન કરી નાખીએ, બરાબર છે ને? અને જોઈ લઈએ કે કેવું છે એ. તો ગાઈઝ ફાઇનલી ભાઈ ટેન્ટ હાઉસ આપણો રેડી થઈ ગયો છે. આપણે બે મહિના અંદર જત રહીએ. વિક્રમભાઈ તમે પણ આવી જાઓ હેડો.
એ બાપા,
અલ્યા શું થયું બાપાને? તો જુઓ ગાઈઝ, મસ્ત મજાનો ટેન્ટ હાઉસ આપણે રેડી કરી દીધો છે અને આમ આપણે કરવાના છે ચેલેન્જ. વિક્રમ, આપણે શું શું ચેલેન્જ કરવાની છે કે હેડ?
બોલો. હજુ એક મોહનનેમાં, એક મોહનનેમાં, એક કારકોમાં, એક ખેતરમાં.
હા હા, ખેતરમાં. તો ગાઈઝ અત્યારે હાલ રાતના બે વાગી ગયા છે અને અમે વિક્રમભાઈ બે ટેન્ટ હાઉસમાં ઊંઘી રહ્યા છીએ. વિક્રમભાઈ, કેવું લાગે છે તમને?
મજા આવી હતી.
મને એવું લાગે છે કે અમારા ઘરમાં ચિત્તો આવે તો દીપડો આવે છે.
હા
ભાઈ ગાઈઝ જોરદાર ગરમી લાગે છે તો ફટાફટ ખોલી દેવું પડે મને એવું લાગે છે, નહીં વિક્રમભાઈ?
હા
તો જુઓ ગાઈઝ, વિક્રમભાઈ ચેન ખોલી રહ્યા છે અને તમને બહારનું વ્યૂ બતાવીએ ભાઈ, કેટલું સરસ મજાનું વ્યૂ છે સવારના પોળનું. જુઓ ગાઈઝ, અલ્યા આ તો ઘર આવી ગયું ને આપણે ડાયરેક્ટ લે.
હા, આપણે કારકોમાં આવ્યા તને ક્યાં સેમ સેમ આવી ગયા કારકોમાં મેલી જો લાગે.
અલે અલે તાન પછી હા. તો ગાઈઝ આપણે ચેલેન્જ માટે આવડો મોટો ખર્ચો કર્યો છે, તો તમે બધા સપોર્ટ કરો, વિડીયોને એન્ડ સુધી જોજો અને તમને આજનો બ્લોગ કેવો લાગ્યો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બ્લોગ તમને જેવો લાગ્યો હોય એવી કમેન્ટ કરી દેજો, બરાબર છે? બાકી ચલો મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી. અને જુઓ ગાઈઝ, વિક્રમભાઈ ઊંઘી ગયા. હાલુ લુલુ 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 હાલા એ હો કલિયો ચિયા ગોમ જો તો ઢીન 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 ટેન ટેણે.